જય શ્રી કૃષ્ણ, હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું sharadpurnimaspecial કેસર કસાટા દૂધ પૌવા. જો તમને recipe પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં આપણે એક બાઉલમાં 1 કપ pauva લેશું, જેનાથી આપણે બટાટપૌવા બનાવીએ છીએ તે જ પૌવાનો અહીં યુઝ કરવાનો છે. હવે આપણે આને 2-3 વાર પાણીથી સારી રીતે ધોઈ લેશું. આ pauva ધોઈને જ યુઝ કરવાના છે, કારણ કે આની ઉપર થોડી ઘણી જો માટી જામી હોય તો આપણે એને ધોઈએ તો તે નીકળી જાય. pauva સરસ સાફ થઈ ગયા છે. હવે આપણે એને એક ગરણામાં નાખી દઈશું. હવે આપણે આ પૌવાને 1 મિનિટ માટે આ રીતે જ છોડી દેવાના છે, જેથી તે પાણી છે તે સારી રીતે નીકળી જાય. હવે આપણે ગેસ ઉપર એક પેન રાખશું, તેમાં હાફ લીટર દૂધ નાખશું. પહેલાં આપણે દૂધમાં એક ઉભરો આવવા દઈશું. દૂધમાં એક ઉભરો આવી ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું. હવે આપણે આમાં 1 પિંચ કેસરના તાતણા નાખશું, 3 ટેબલ સ્પૂન ખાંડ નાખશું. તમે તમારા સ્વાદ પ્રમાણે ખાંડ ઓછી કે વધારે કરી શકો છો. સાથે જ મેં અહીં 2 ફ્રેશ ઇલાયચીને ફોલી અને તેને ખાંડી લીધી છે, તે નાખી દઈશું. આને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો કરી નાખશું અને આને ઉકળવા દેશું. હવે આપણે એક બાઉલમાં 1/3 કપ દૂધ લેવાનું છે, તેમાં 1 ટેબલ સ્પૂન મિલ્ક પાવડર નાખશું. મિલ્ક પાવડરને દૂધ સાથે સારી રીતે મિક્સ કરી લેશું. આજે આપણે અહીં કેસર કસાટા દૂધ પૌવા બનાવીએ છીએ, તેના માટે મેં અહીં મિલ્ક પાવડરનો યુઝ કર્યો છે. આપણે આ મિલ્ક પાવડરનો યુઝ કરશું તો આપણા જે દૂધ પૌવા છે તે આપણે જે કસાટા આઈસ્ક્રીમ ખાઈએ છીએ તેવો તેનો સ્વાદ આવશે. હવે જે આપણે દૂધ ઉકળવા માટે રાખ્યું છે તેમાં આ મિક્સચરને નાખી દઈશું. આ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને 2 મિનિટ માટે ઉકાળી લેશું, જેથી મિલ્ક પાવડરનો કાચો સ્વાદ ના આવે અને સાથે જ આપણું દૂધ છે તે ઘાટું થઈ જાય. 2 મિનિટમાં જ આપણું દૂધ છે તે ઘાટું થઈ ગયું છે અને કેસરનો સરસ કલર પણ આવી ગયો છે. હવે આપણે જે પૌવાને ધોઈને રાખ્યા હતા તે સરસ સોફ્ટ થઈ ગયા છે, તેને પણ આમાં નાખી દઈશું. પૌવાને સારી રીતે મિક્સ કરી લેશું.
pauva પણ સરસ મિક્સ થઈ ગયા છે. હવે આપણે આને હજી 1 મિનિટ માટે ઉકાળી લેશું, જેથી પૌવામાં દૂધનો બધો જ સ્વાદ છે તે આવી જાય. દૂધ પૌવા સરસ ઉકળી ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને સર્વ કરશું. હવે આપણે આની પર બદામની કતરણ નાખશું. આજે આપણે કેસર કસાટા દૂધ પૌવા બનાવીએ છીએ, તો આની ઉપર આપણે તૂટી ફ્રૂટી પણ નાખશું. તો તૈયાર છે આપણું ખૂબ જ ફ્લેવરફુલ કેસર કસાટા દૂધ પૌવા.